ગુજરાત વિધાનસભાની ચૂંટણીને ધ્યાને લઈને તેના પ્રથમ ચરણના મતદાન માટે ઉમેદવારી કરવાના આજે છેલ્લા દિવસે ઉમેદવારોનો રાફડો ફાટ્યો હતો. તો સુરત શહેરના 84 વિધાનસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવારે ભવ્ય રેલી આકારે નીકળી ઉમેદવારી ફોર્મ ભર્યું છે. સુરતની 84 વિધાનસભા બેઠક કે જે ભાજપની સિક્યોર બેઠક છે, ત્યાં ઉમેદવારોનો વિરોધ થઈ રહ્યો છે. વર્ષોથી કોળી સમાજના ઉમેદવાર ભાજપ દ્વારા મેદાન ઉતારતા હતા. જો કે આ વખતે કોળી સમાજને સાઈડે કરી સંદીપ દેસાઈને ટિકિટ અપાતા કોળી સમાજમાં ભારોભાર રોષ જોવા મળ્યો હતો. અને તે તકનો જાણે લાભ કોંગ્રેસ લેવા નીકળી હોય તેમ કોળી આગેવાન કાંતિ પટેલને મેદાન ઉતાર્યા છે. ત્યારે આજે ઉમેદવારી કરવા કાર્યકર્તાઓની ફૂટ સાથે પહોંચેલા કાંતિ પટેલે પોતાનો જીતનો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
મારું નામ કાંતિભાઈ નાનુભાઈ પટેલ, હું આભવા ગામનો રહીશ છું અને 168 84 વિધાનસભામાંથી ઉમેદવારી પત્ર રજૂ કરવા અહીંયા આવ્યો છું નિર્વાચન અધિકારી સામે. અને હું ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિનો ઉમેદવાર છું. આ વિભાગમાં, આ વિસ્તારમાં ખૂબ લાંબા સમયથી જોડાયેલો છું અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિ સાથે લગભગ 35-40 વર્ષથી કામ કરતા આવ્યો છું. આ વિભાગના પ્રશ્નોની, આ વિભાગના જે કંઈ મૂળભૂત પ્રશ્નો છે એની નસે નસથી હું વાકેફ છું અને જે કમી રહી ગઈ છે એ વિભાગમાં, ચાહે એજ્યુકેશનની હોય, ચાહે આરોગ્ય ક્ષેત્રની હોય કે ચાહે સામાજિક પ્રશ્નનો હોય, ઘણી બધી ત્રુટીઓ આ છેલ્લા 27 વર્ષમાં અમે અનુભવી છે. એને હલ કરવાનો અમે પ્રયત્ન કરવાના છે. અને આ વિભાગમાં ખૂબ લાંબા સમયે ખૂબ મોટો જુવાળ કોંગ્રેસ તરફી દેખાઈ રહ્યો છે અને કોંગ્રેસ, હું તમને આજે તમારા માધ્યમથી જાહેર જનતાને પણ જાણ કરવા માગું છું અને આપને પણ કહેવા માગું છું કે આ વખતે કોંગ્રેસ પાર્ટી ગુજરાત સરકારની અંદર મોટી સંખ્યામાં અને સિંગલ મેજોરિટીથી એક સરકાર બનાવશે અને હું આ 168 84 મત વિસ્તારમાંથી વિજય થઈશ એવું હું આ તબક્કે મારી જનતાને કહે.
સંદીપભાઈ સામે ઊભા છે, વિરોધ. સંદીપભાઈ સામે ઊભા છે, વિરોધ ચાલુ છે.
સંદીપભાઈ આ વિસ્તારમાંથી ઊભા રહ્યા છે, એમના માટે આ કાંઠા વિસ્તાર ખૂબ નવો છે અને ક્યારેય આ વિસ્તારમાં એમનું કામ દેખાતું નથી. અમે આ વિભાગના પ્રશ્નો, ચાહે સામાજિક પ્રશ્નો હોય, ચાહે પર્યાવરણના પ્રશ્નો હોય, ચાહે એજ્યુકેશનના પ્રશ્નો હોય, એની સાથે ખભે ખભે મિલાના વિભાગને અમે લડતા આવ્યા છે. એ પ્રશ્નો નિરાકરણ માટે આપે પણ મને ઘણીવાર જોયો હશે. હું આ વિભાગના પ્રશ્નો માટે હંમેશા આગળ આગળ આવીને કામ કરતો આવ્યો છું અને એને હું ધપાવીશ. ચાહે સરકાર અમારી આવે તો અમે તમામ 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 તાકાત લગાવીને હું એની સામે લડીશ.
ભાજપે ઝંખનાબેન પટેલ, કોળી પટેલ જે સમાજની દીકરીની ટિકિટ કાપી છે, શું અસર પડશે કોળી પટેલ મતદારોમાં?
ઝંખનાબેન અમારા વિભાગના કોળી સમાજના આગેવાન છે. એઓ પણ અમારી સાથે આ 84 તાલુકા કાંઠા વિસ્તાર કોળી સમાજનું પ્લેટફોર્મ અમારું છે. વિવિધ શૈક્ષણિક સંસ્થા સાથે અમારી સાથે જોડાયેલા છે, મારી સાથે જોડાયેલા છે. તેઓ હંમેશા અમે પાર્ટીથી પર ઉપર ઉઠીને અમે હંમેશા સાથે આ વિસ્તારના વિભાગ માટે, વિકાસ માટે અમે લડી રહ્યા છે.
કોંગ્રેસના ઉમેદવારે જંગી રેલી યોજી ઉમેદવારી નોંધાવતા તેમની 84 બેઠક પર ભવ્ય જીત થશે તે ચર્ચાએ પણ કાર્યક્રમમાં જોવા મળી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.